रहेगा। बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। હું કહું સંવિધાન એટલે તમારે કહેવાનું જિંદાબાદ. સંવિધાન, સંવિધાન.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. સુપ્રીમ કોર્ટ અનામત વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. રાજુલા દલિત સમાજના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દલિત સમાજ દ્વારા વિવિધ રજૂઆતો અંગે રજૂઆતો કરી. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે દલિત આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. બંધના એલાનને લઈને રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.